જુનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે સફાઈ કામદારો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. છેલ્લા ઘણા સમયથી સફાઈ કામદારોના પડતર પ્રશ્ને વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે માંગરોળ ખાતે સફાઈ કામદારોએ કાયમી કરવાની માંગ સાથે ચક્કાજામ કરીને ઉગ્ર દેખાવો કર્યો હતો. મહિલા સફાઈ કામદારોએ માનવ સાંકળ બનાવી તેમજ એક મહિલાએ રસ્તા ઉપર આડા સૂઈ જઈને ચક્કાજામ કર્યો હતો. જો કે સફાઈ કામદારોએ ઉગ્ર દેખાવો કરતા પોલીસે દોડી આવીને સફાઈ કામદારોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નિયમ મુજબ સફાઈ કામદારોની માંગ ઉપર ધ્યાન આપવામાં આવશે તેવી માંગરોળ પાલિકાના વહીવટદાર દ્વારા બાંહેધરી અપાતા સમગ્ર મામલો ઠાળે પડ્યો હતો.
જી ઓકે, આજે શા માટે ચક્કાજામ કર્યું છે? શું તમારી માંગ છે?
આજે 18 દિવસથી માંગરોળ નગરપાલિકા સામે આંદોલન ચાલતું હોય ત્યારે તંત્ર આંખ આડા કાન કરતું હોય અને કોન્ટ્રાક્ટ જેવી નીતિથી આ વાલ્મીકી સમાજનું શોષણ કરતા હોય, ત્યારે આજ રોજ રોડ રસ્તા બ્લોક કરવામાં આવતા ચીફ ઓફિસર અને પ્રાંત કચેરીના જે વહીવટદાર છે, 18 દિવસની એક પણ વાર મુલાકાત લીધી નથી. ત્યારે આજે પોરબંદરનો નેશનલ હાઈવે બ્લોક કર્યો અને તાત્કાલિક પ્રાંત અને ચીફ ઓફિસર ત્યાં આવી ગયા છે. અને જો અમારી માંગ નહીં સ્વીકારાય તો સાંજે પણ અમે બ્લોક કરીશું રોડ, અને રોડ રસ્તા બ્લોક કરવામાં આવશે અને તમામ પ્રકારની જે સફાઈ છે એને હજી ખરેખર હજી બંધ કરવામાં આવશે.